કેમ છો મિત્રો, મજામાં ને? ગામડે જો આ વસ્તુ બધી કેવી મળી જાય આપણે જ્યાં હોય ત્યાં. તો તો આપણે જો આ પાળ આપણે પડથાર છે ને રીંગણીનો છોડ મસ્ત મજાનો છે, રીંગણા મસ્ત મજાના આવ્યા છે. તો આપણે આજ ભડથું બનાવવાનું છે. તો આપણે રીંગણા તોડી, આ મસ્ત મજાના રીંગણા જો, આ રીંગણા ભડથું થાય એવા મસ્ત મજાના છે. તો આજ આપણે એમ છું કે ઓળો બનાવીએ આજ ચૂલા પર હેકીને.
આજ તો ઓળો ખાવાની મજા આવશે ને તો તો.
હા, આજ તો ઓળો ખાવાની મજા આવે. ત્રણ રીંગણા તોડ્યા પછી.
બીજા ઘણા છે કા અંદર જોઈ રહ્યો.
હા, તો આપણે હવે આને ઓળો બનાવીએ મસ્ત મજાનો શેકીને આજ. હવે આપણે જો આ ચૂલો જગવી દીધો છે અને હવે ઓળો કરવા બેઠા છે. તો પહેલાં આપણે આને છે ને ફાટે નહીં ને એના માટે આપણે થોડોક હોલ પાડી દઈશું. પછી આપણે એને તેલ લગાવી દઈશું. તેલ લગાડવાથી આની પેલી શું કહેવાય છાલ જલ્દી જુદી પડે રીંગણથી અને ઉખડી જતી હોય છે. એટલે આપણે એને હવે તેલ લગાવી દઈશું.
હાઠીકડી મૂકી દે ને એટલે.
હવે આપણા રીંગણા શેકાઈ ગયા છે, મસ્ત શેકાઈ ગયા છે રીંગણા. તો હવે આપણા રીંગણા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે એની છાલ કાઢી નાખશું. હવે આપણે રીંગણાની છાલ ઉકાળી કાઢી છે. હવે આપણે ચમચીની મદદથી આપણે આવી રીતના કાપી નાખીએ. અમારે આજે કાચું ભડથું બનાવ્યું છે. આજે આ કાચું ભડથું, આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું, એક નાની ચમચી મરચું, કાચું તેલ બે ચમચી, બે મોટી ચમચી કાચું તેલ. હવે આપણે આને મિક્સ કરી દઈશું.
તો આપણું આ કાચું ભરથું છે તૈયાર. મિત્રો, કેવું લાગ્યું ચૂલા પર બનેલું કાચું ભરથું? તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.